અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષ દ્વારા અમદાવાદીઓની હેપીનેસ ઇન્ડેક્સના મામલે શહેરના ઓગણીસ ઓક્સિજન પાર્કની ખરાબ હાલત હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. તેના જવાબમાં રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી દ્વારા જવાબ આપતા જણાવવામાં આવ્યું કે વિપક્ષના આરોપો પાયા વિહોણા છે અને શહેરના ઓગણીસ ઓક્સિજન પાર્ક ચાલુ જ છે અને લોકો તેનો ઉપયોગ સારી રીતે કરી રહ્યા છે. વિપક્ષ દ્વારા રેવન્યુ વિભાગમાં મોટા પાયે અધિકારીઓની શાસક પક્ષને પણ ગેરમાર્ગે દોરી રહ્યા હોવાનો આક્ષેપ સામાન્ય સભામાં કરવામાં આવ્યો. ટીઆરપી મોલ અને પેલેડિયમ મોલમાં ભાડુઆતને સેલ્ફમાં આકારણી કરવાના મામલે અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી. સમગ્ર મામલે રેવન્યુ કમિટીના ચેરમેન દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી.
ગઈકાલની અમારી વિભાગની કમિટીમાં સભ્યશ્રી એક સભ્યશ્રીના પ્રશ્નના ઉત્તર સ્વરૂપે
અરે ઓ ભાઈ, બોલે તો
આ પ્રશ્ન જ્યારે કરવામાં આવ્યો ત્યારે
સહેજ સહેજ નીચે રાખો યાર.
વિભાગ પાસે તાત્કાલિક આની કોઈ માહિતી નહોતી, એટલે ડીવાયએમસીને, વિભાગના ડીવાયએમસીને મેં સૂચના આપી કે આ માહિતી તમે દુરસ્ત કરો અને જે તે ઝોનના વિભાગના અધિકારી પાસે કારણદર્શક નોટિસ કરી અને એની પાસે જવાબ માંગો. જવાબના અંતે જ્યારે એવું કહેવામાં આવ્યું છે કે પેલેડિયમમાં અમે બધાએ અધર્સના નામે ટેક્સ.
વિપક્ષ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ સદંતર પાયા વિહોણા છે. એ ઉગતી પાર્ક હોય, નારણપુરા હોય કે નવા વાડજના ઓક્સિજન પાર્ક હોય, અત્યારે જ સંબંધિત વિભાગની અંદર વાત કરી અને એના ફોટોઝ મંગાવવામાં આવ્યા છે. આ બધી જ જગ્યા ઉપર નાગરિકો ખૂબ મોટા પ્રમાણમાં સવારથી સાંજ સુધી ચાલવા માટે આવે છે, આનો લાભ લે છે અને એ લોકો એમના વખાણ પણ કરે છે. આપના માધ્યમથી સમગ્ર અમદાવાદની જનતાને જણાવવા માગું છું કે વિપક્ષના જે આક્ષેપો છે સદંતર પાયા વિહોણા છે.